જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ સુધીર પાટીલે કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. સમગ્ર ઘટનાની જાણ કામરેજ પોલીસને કરાઈ હતી. કામરેજ પોલીસે સ્થળ પર જઈ મૃતદેહનો કબજો લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત જિલ્લામાં દિન પ્રતિદિન આપઘાતના બનાવો વધી રહ્યા છે. વધુ એક આપઘાતની ઘટના સામે આવી છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ઘલુડી ગામ ખાતે આવેલા સુરત જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવતા સુધીર પાટીલ નામના હેડ કોન્સ્ટેબલના ઘરે એકલો હતો. તે દરમિયાન એકલતાનો લાભ લઈ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. બહાર ગયેલા પરિવાર ઘરે આવતા રૂમનો દરવાજો બંધ હતો, જેથી ઘરનો દરવાજો ખખડાવતા સુધીરભાઈએ દરવાજો ખોલ્યો ન હતો, જેને લઈને પરિવારે ઘરનો દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કરતા સુધીર પાટીલે ગળે ફાંસો ખાઈ લીધો હોવાનું માલુમ પડ્યું હતું. સમગ્ર ઘટનાની જાણ કામરેજ પોલીસને કરવામાં આવતા કામરેજ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.